આજે પરંપરાગત રીતે જ્યારથી આપણે હિન્દુ સમાજના હિસાબે જ્યારે રામ ભગવાને રામરાજેની સ્થાપના કરી અને રાવણનું વધ કર્યું તે પછી આ સુધી આ જે અમારા રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ હિન્દુ સમાજ જે કાયમે જે સમી પૂજન કરતા એના જે તે વખતના બધા હથિયારો હતા એ સમી પૂજન નીચે રાખતા જ્યારે જરૂર પડતી ત્યાં લેતા એટલે એક કંડાના ઝાડ ઉપર એટલો વિશ્વાસ અને એ ત્યારથી પણ પૂજનીય છે તો આજે નખત્રાણા તાલુકા રાજપૂત છત્રી સમાજ ગામો ગામથી મોટી સંખ્યામાં એનું કાયમી રાજપૂત છાત્રાલતે કરી અને સમીપૂજનની જગ્યા સુધી તમામ લોકો આપણે એક જાત્રા રૂપે અહીંયા આવી અને સમીપૂજન કરે છે બધાય ભેગા થઈ પરંપરાગત આપણી હિન્દુ સમાજની જાગૃતિ રહે એના માટે રાજપૂત છત્રિ સમાજ નખત્રાણા તાલુકાના તમામ વડીલો ભાઈઓ ગામો ગામથી આવી અને આ પરંપરાગત આ ચલાવી રહ્યા છે જેનાથી આજે બધાને એ જાણવાનું છે કે રાવણની જે વિચારધારા એનું આજે દાન કરી અને આપણે રાવણ જેવો જે આપણો સ્વભાવ છે કોઈ પણ એવો નીતિ છે એને આજે દાન કરવાનું છે અને આપણે ખરેખર રામ રાજેનું જે કહેવક છે એ આપણે અપનાવવાનું છે એના માટે આ તમામ રાજપૂત સમાજ આ કાર્ય કરી રહી છે નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના માનનીય પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને દર વર્ષે શસ્ત્રપૂજનનો અને શમી પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે જેની અંદર સનાતન ધર્મની સ્થાપના અને હિન્દુ સંસ્કૃતિ અને ખાસ રાજપૂત ક્ષત્રિય સમાજની પરંપરા અનુસાર આ શસ્ત્રોનું પૂજન કરવામાં આવે છે અને એની અંદર છાત્રાલયની અંદર નખત્રાણા તાલુકાભરમાંથી યુવાઓ વડીલો અગ્રણીઓ સાથે મળી એક શૌર્ય યાત્રા શોભાયાત્રા રૂપે અહીંયા શસ્ત્ર પૂજન કરી અને સમાજની સમાજના વિકાસના કામ કાર્યોની પણ વાતો કરવામાં આવે છે સાથે સાથે શિક્ષણની પણ વાતો અંદર મનોમંથન કરવામાં આવે છે અને જે વિજયાદશમી છે અધર્મ ઉપર ધર્મનો વિજય અને અસત્ય ઉપર સત્યની જીત એના સાક્ષી સ્વરૂપે આપણે આ અનિષ્ઠોની

સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકારે મોંઘું બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે ન થયો અને ઉપજય નો નીકળી ભલા માણા મું છે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ